નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઉર્ધ્વતિર્યક્ભ્યામ પદ્ધતિથી ગુણાકાર છે તે શીખવાના છીએ. ઉપર બે અંક હોય અને નીચે બે અંક હોય તો ત્યારે આપણે ઉર્ધ્વતિર્યક્ભ્યામથી કઈ રીતે ગુણાકાર કરી શકીએ તે આપણે સમજીએ. તો સૌપ્રથમ આજે એકમનો ગુણાકાર એકમ સાથે, એટલે આ રીતે ગુણાકાર કરો, આમ ઊભો ગુણાકાર. ચાર દુ કેટલા થાય? તો કે આઠ થાય છે, તે આઠ અહીંયા લખ્યા. હવે શું કરવાનું? બીજા નંબરના સ્ટેપમાં આ રકમને આ એક આ દશકને એકમ સાથે ગુણો અને એકમને દશક સાથે ગુણો, એટલે ત્રણ દુ છ અને ચાર એકુ ચાર. જો ત્રણ દુ છ અને ચાર એકુ ચાર છે એનો સરવાળો કરો એટલે છ અને ચાર દસ થાય છે. એટલે ટૂંકમાં આ રીતે ગુણાકાર કરવા પડે, એકને અહીંયા એકને અહીંયા. ત્રણ દુ છ, ચાર એકુ ચાર, છ ને ચાર દસ થાય, દસનું મીંડું વધી એક. હવે પછી ત્રણ એકુ ત્રણ, એમાં એક ઉમેરો, ત્રણ એકુ ત્રણ, બરોબર? આમ ગુણાકાર કરો, ત્રણ એકુ ત્રણ, એમાં આ એક વધી છે ઉમેરો એટલે ચાર થાય. મતલબ ચોત્રીસ અને બાર નો ગુણાકાર ચોત્રીસ ગુણ્યા બાર ઉર્ધ્વતિર્યક્ભ્યામ મુજબ ચારસો આઠ થાય. સાદી રીત મુજબ પણ ચારસો આઠ થાય, પરંતુ એની અંદર એ રીત ઘણી બધી મોટી થઈ પડે છે, બરોબર? અહીંયા એક સ્ટેપ આવે, પછી બીજું નીચે સ્ટેપ આવે, એવી રીતે થાય છે. જ્યારે અહીંયા શું છે, આ ઈઝી પડે છે. ત્યાર પછી જુઓ બે એકુ બે, આને આપણે ગુણશું તો પહેલા આપણે આવી રીતની ચોકડી, પહેલા એકમ ગુણ્યા એકમ લઈએ, પછી આ બંને ગુણ્યા, બરોબર? ત્રણ એકુ ત્રણ ને બે ચોકુ આઠ, આ ત્રણ અને આઠ, ત્રણ ને આઠ અગિયાર થાય છે, બરોબર? આ ત્રણ એકુ ત્રણ ને બે ચોકુ આઠ, ત્રણ ને આઠ અગિયાર થાય, અગિયાર નો એકડો અને વધી એક. હવે જુઓ ત્રણ ચોકુ, આનો ગુણાકાર કરજો તો ત્રણ ચોકુ બાર થાય, બારમાં આ વધી ઉમેરવામાં આવે તો બાર ને એક તેર થાય, આ તેર લખીએ. ત્યાર પછી મતલબ કે બત્રીસ અને એકતાલીસ નો ગુણાકાર ત્રણ હજાર એકસો બાર થયો. ત્યાર પછીનો દાખલો જોઈએ તો પેલા એકમ ગુણ્યા એકમ આની જેમ, બરોબર? પેલા ઊભી લીટી ગુણો એટલે ત્રણ એકુ ત્રણ, પછી આમ ગુણવાનું ચાર તેરી બાર અને બે એકુ બે, ચાર તેરી બાર, બે એકુ બે, બાર અને બે ચૌદ થાય, ચૌદ નો ચોકડો વધી આવી એક. ત્યાર પછી આમ ગુણાકાર કરો, પેલા આમ ગુણ્યો, પછી ચોકડી ગુણી, પછી આમ ગુણ્યો, ચાર દુ આઠ, આઠમાં તમે એક ઉમેરો તો નવ થાય, એટલે કે એકતાલીસ અને ત્રેવીસ નો ગુણાકાર નવસો તેતાલીસ થાય. ત્યાર પછીનો દાખલો જોઈએ તો એક દુ દુ, પેલું આમ ગુણાકાર, હવે ચોકડી, છ દુ બાર, ત્રણ એકુ ત્રણ, બાર અને ત્રણ પંદર થાય, પંદર નો પાંચડો વધી એક. હવે છ તેરી અઢાર, અઢારમાં એક ઉમેરો તો ઓગણીસ થાય, એક હજાર નવસો બાવન આવો જવાબ આવે.
ત્યાર પછી બે એકુ બે, ત્રણ દુ છ, ચાર એકુ ચાર, છ ને ચાર દસ થાય, દસ નું મીંડું વધી એક, અને ચાર તેરી બાર, બાર ને એક તેર થાય. બેતાલીસ અને એકત્રીસ નો ગુણાકાર એક હજાર ત્રણસો બે આવી રીતનો જવાબ આવે. સૌપ્રથમ એકમ એકમ, પછી આ બંને ગુણવાના, એનો સરવાળો કરવાનો, વધી હોય તો ઉમેરવાની, ત્યાર પછી દશક ગુણ્યા દશક એ રીતે ગુણવાની. ત્યાર પછી જુઓ ત્રીજો દાખલો, પછીનો દાખલો છઠ્ઠો. તો ચાર ત્રણ ચોકું બાર થાય, બારનો બગડો વધી એક અહીંયા મૂકો, એકમનો અંક જ ઉપર મૂકવાનો, દશકનો અંક નીચે મૂકવાનો. હવે શું કરવાનું? આવી રીતે ગુણાકાર કરો. ચોકે ચોકે સોળ, ત્રણ દુ છ, ચોકે ચોકે સોળ અને ત્રણ દુ છ, સોળ અને છ બાવીસ થાય, એમાં આ એક ઉમેરવામાં આવે તો ત્રેવીસ થાય, ત્રેવીસ નો ત્રગડો વધી બે. હવે ચાર દુ આઠ, હવે સીધો ગુણાકાર, ચાર દુ આઠ, આઠમાં બે ઉમેરતા દસ થાય. તેતાળીસ અને ચોવીસ નો ગુણાકાર એક હજાર બત્રીસ થાય, જે આપણને ત્યાં મળ્યો. ત્યાર પછીનો દાખલો નીચેની કોલમ જોઈએ તો ત્રણ ચોકું બાર થયા, બાર નો બગડો વધી એક. હવે આ ચોકડી ગુણો એટલે છ ચોક ચોવીસ, ત્રણ દુ છ, ચોવીસ અને છ ત્રીસ થાય, ત્રીસમાં એક ઉમેરો તો એકત્રીસ થાય, વધી આવી ત્રણ. હવે છ દુ બાર, બાર ને ત્રણ પંદર, પંદર નો પંદર સીધા લખી નાખીએ, એટલે કે ત્રેસઠ અને ચોવીસ નો ગુણાકાર એક હજાર પાંચસો ને બાર થાય છે. પછી ચાર છ ચોવીસ, ચોવીસ નો ચોકડો વધી બે, પાંચ છ ત્રીસ, ચાર દુ આઠ, જો આ ત્રીસ છે અને આ આઠ છે, ત્રીસ અને આઠ નો સરવાળો આડત્રીસ થાય, એમાં બે ઉમેરો તો ચાલીસ થાય, વધી આવી ચાર. હવે પાંચ દુ દસ, દસમાં ચાર ઉમેરતા ચાર ચૌદ થઈ. ચોપન અને છવ્વીસ નો ગુણાકાર આપણને એક હજાર ચારસો ચાર મળે છે. ત્યાર પછીનો દાખલો જોઈએ તો બે અને સાત નો ગુણાકાર પહેલા આમ, પછી આવી રીતે, પછી આમ. એ મુજબ જોઈએ તો પેલા બે સત્તા ચૌદ, ચૌદ નો ચોકડો વધી એક, વધી એક સહેજ નીચે લો. હવે પાંચ સત્તા પાંત્રીસ, બે એકુ બે, પાંત્રીસ ને બે સાડત્રીસ થાય, સાડત્રીસ માં એક ઉમેરો તો આડત્રીસ થાય, વધી આવી ત્રણ. હવે પાંચ એકુ પાંચ, પાંચમાં ત્રણ ઉમેરો તો આઠ, એટલે કે બાવન અને સત્તર નો ગુણાકાર આઠસો ચોર્યાસી થાય. હવે પછીની રકમ ચાર તેરી બાર, બાર નો બગડો વધી એક, છ તેરી અઢાર, ચાર દુ આઠ, જો આ અઢાર છે આ આઠ છે, અઢાર અને આઠ નો ગુણાકાર છવ્વીસ થાય, છવ્વીસમાં એક ઉમેરો તો સત્યાવીસ, વધી આવી બે. હવે છ દુ બાર, બારમાં બે ઉમેરો તો ચૌદ થાય, એક હજાર ચારસો બોતેર થાય. ચોસઠ અને ત્રેવીસ નો ગુણાકાર એક હજાર ચારસો બોતેર થાય.
ત્રણ ચોકું બાર, બારનો બગડો વધી એક, ચોકે ચોકે સોળ, પાંચ તેરી પંદર. સોળ અને પંદરનો સરવાળો એકત્રીસ થાય, એ એકત્રીસમાં એક ઉમેરો તો બત્રીસ થાય, વધી આવી ત્રણ. ચાર પંચા વીસ, વીસ ને ત્રણ ત્રેવીસ, એટલે અહીંયા મળ્યા ત્રેવીસ. તેતાળીસ અને ચોપનનો ગુણાકાર બે હજાર ત્રણસો બાવીસ થયા. ત્યાર પછી ત્રણ દુ છ, વધી આવતી નથી, ચાર દુ આઠ, ત્રણ એકુ ત્રણ, આઠ અને ત્રણ અગિયાર થાય, અગિયારનો એકડો વધી એક, પછી ચાર એકુ ચાર, એમાં એક ઉમેરો તો પાંચ, એકતાળીસ અને બારનો ગુણાકાર પાંચસો ને સોળ મળે છે. વિદ્યાર્થી મિત્રો, દરેક રકમમાં પેલા એકમ અને એકમનો ગુણાકાર, ત્યાર પછી દશક એકમ, એકમ દશક એનો ગુણાકાર, એ વખતે સરવાળો કરવાનો, ત્યાર પછી દશક દશકનો ગુણાકાર. આ ટાઈપની જે હિન્ટ છે તે તમારે યાદ રાખવાની. વિદ્યાર્થી મિત્રો, ઉર્ધ્વ તિર્યક ભ્યામથી ગુણાકાર કરતી વખતે તમારે મીંડા યાદ રાખવા પડતા નથી, સ્ટેપ વધતા નથી, વધારે પડતા સ્ટેપ આવતા નથી. ગુણાકાર એટલે આમ સિમ્પલ ગુણાકાર જ રહે છે, તેથી તમને તે સહેલું પડે છે. વિદ્યાર્થી મિત્રો, આ જો વિડીયો ન સમજાય તો વિડીયોને ફરી વખત જોજો, નોટબુક લઈને બેસજો, પેન લઈને બેસજો. વિડીયો ચાલુ હોય ત્યારે સાથોસાથ તમે દાખલા પણ ગણતા જજો અને આ વિડીયો આપણા મિત્ર વર્તુળમાં શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.